બને તો જ્યારે પણ ભગવત સ્થાનોમાં જાઓ, ગુરુજનોને ત્યાં જાઓ, ઠાકોરજીના મંદિરમાં જાઓ, બને તો એવી સેવા કરો કે જે સેવાથી તમારા અહંકારને ઠેસ લાગતી હોય. કારણ કે તમારે જ તમારો અહંકાર તોડવો પડશે, બીજા તોડશે ને નહીં ગમે તમને. કારણ કે બીજા કોઈ અહંકારને ચોટ લગાવે ને તો આપણે વ્યક્તિથી દૂર થઈ જઈએ, પ્રવૃત્તિથી દૂર થઈ જઈએ. મને આમ કહી ગયો, મારી પાસે આમ કરાવ્યું, મને આમ જગ્યા ના આપી, આપણે ઠોસ લાગે. તો અહંકાર આપણને દેખાતો નથી, બીજા બતાવે ગમતો નથી, તો કાઢવો કઈ રીતે? એનો ઉપાય એ જ છે, આપણે જ વિવેકની હથોડી લઈ આપણા અહંકારના પહાડને તોડી નાખીએ. આ વિવેકની કુહાડીથી આપણે જ અહંકાર તોડવાનો. અને એટલા માટે એવી સેવા પસંદ કરો જેનાથી તમને તમારી જાતનું અપમાન થતું હોય એમ તમને લાગે. હવે બીજા કરશે તો એ નહીં જાગે, આપણે જ આપણો વિવેક કરીએ. એવી સેવા લો, બુહારીની, વસ્ત્રની, સોહૈનીની, એવા પ્રકારની કે આપણને લાગે હું આટલો મોટો ને હું આ કરું, પણ ભગવાન આગળ આપણે કાંઈ નથી. બસ એટલું સમજી જઈએ ને, એનાથી મોટું બીજું કોઈ જ્ઞાન નથી. કે ઠાકોરજીની આગળ હું કાંઈ નથી. મારો અહંકાર સંસાર સુધી રહે ત્યાં સુધી બરાબર છે, પણ પ્રભુને બે હાથ જોડીને કહેજો કે એ અહંકાર ક્યાંક મંદિરની અંદર ન ઘૂસી જાય, એના માટે પ્રભુ મને સાવધાન બનાવજો. કારણ કે સંસાર સુધી રહે ત્યાં સુધી હું માફ છું, પણ એ જ અહંકાર લઈને હું તારી પાસે આવી ગયો ને પછી મને બચાવનારું કોણ? કારણ કે પછી એ જ મારું પતન કરી દેશે, મારો મદ. અને એટલા માટે હંમેશા સાવધાન રહેવું. ભગવત સ્થાનોમાં જ્યારે પણ જાઓ ત્યારે કોઈ પણ પ્રકારનો મદ નહીં રાખો, દૈન્ય થઈને આવજો. ગુરુ પાસે જવાની વાત કરી કે વિધિપૂર્વક જા. અને આગળ જ્યારે આ પ્રશ્નો કર્યા છે ત્યારે સૂતજી કહેવા લાગ્યા કે સૌનકજી, તમારા બધા જ પ્રશ્નોનો એક જ જવાબ છે. અને જવાબ આપતા સૂતજી બોલ્યા, કાલ રૂપી વ્યાલ સર્પ જબ જીવ કા ગ્રાસ કરને લગા તબ ઉસસે મુક્ત કરને કે લીએ શુકદેવજી ને ये ભાગવત શાસ્ત્ર દિયા. કાલ રૂપી વ્યાલ છે, સર્પ છે, જે આપણને બધાને ગ્રાસ કરી રહ્યો છે, ખાઈ રહ્યો છે, એ બધાને નીગળી રહ્યો છે. કાલથી કોઈ બચી શકતું નથી, એ બધાને ખાનારો છે. જુઓ ને, કેટલું ખાઈ ગયો, આપણી કેટલી ઉંમર ગઈ, કેટલું સામર્થ્ય ગયું, કેટલી સમજણ ગઈ, કેટલા સ્વજનો ગયા. નથી લાગતું કે આ બધાનો ગ્રાસ કર્યો છે કાલે? કાલ બધાનો ગ્રાસ કરે છે અને આપણો પગ તો પકડેલો જ છે, આપણને ખેંચી તો રહ્યો જ છે.
તકલીફ એ છે, ગ્રાસ તો થવાના છે, પણ એની સાવધાની આપણને છે. એટલે ઘણીવાર હું કહેતો હું ને કે ગમે તેટલી સારી ઘડિયાળ લઈ આવો, પણ એવી ગેરંટી ક્યાં કોઈ આપે છે કે આજથી તારો સારો સમય શરૂ થઈ ગયો? અને તકલીફ અત્યારે દુનિયાની એ જ છે, ઘડિયાળ બધા પાસે છે, ટાઈમ કોઈની પાસે નથી. આ બધા પાસે ઘડિયાળ છે ને સારામાં સારી હોય, પણ સમય કોની પાસે છે? સમય તો જઈ રહ્યો છે. સમયને કોઈ રોકી નથી શકતું. સમયને રોકી ન શકાય, સમયને કેવલ સુધારી શકાય છે. તમને મળેલા સમયને તમે સફળ કર્યો, સુધાર્યો, બસ એટલું જ તમારા હાથમાં. તમે એને રોકી ન શકો. સમયની ગતિ તો કોઈ રોકી શકતું નથી. અહીંયા કહ્યું કાલરૂપી વ્યાલ ગ્રાસ કરી રહ્યો છે અને એનાથી મુક્ત કરવા માટે સુખદેવજીએ આ ભાગવત શાસ્ત્ર આપ્યું છે. તો ભાગવત શાસ્ત્રથી શું થાય? ઘડિયાળ બંધ થઈ જાય? સમય રોકાઈ જાય? ના, સમય સફળ કરવાની યુક્તિ ભાગવતમાં છે. સમય રોકાતો નથી, એને સફળ કરી શકાય છે. જે સ્વયં પરીક્ષિત મહારાજે કરી લીધું. શ્રાપ લાગ્યો પણ શ્રાપિતને પણ સમર્પિત બનાવી દે એ આ ભાગવતની કથા છે. શ્રાપિતને સમર્પિત કરી દીધો, એ આ ભાગવતનું સામર્થ્ય છે. જુઓ ને, 7 દિવસમાં મૃત્યુ. આપણે કહીએ છીએ ને, 8મો દિવસ ક્યાં કોઈને મળે છે? આપણને બધાને 7 દિવસમાં જ જવાનું છે. સોમથી રવિ કોને 8મો દિવસ મળ્યો? 7 દિવસ જ બધા પાસે છે. ઘણાને એમ લાગે બસ 7 જ દિવસ. પરીક્ષિતને સુખદેવજી મળ્યા તો સુખદેવજીએ કહ્યું 7 દિવસ તારી પાસે છે. એક ભરોસો અપાવ્યો, એક બળ આપ્યું અને 7 દિવસમાં તરી ગયા પરીક્ષિત મહારાજ. અને એટલા માટે તરી ગયા એનો અર્થ મરી જવું નથી થતું. મૃત્યુ તો શ્રાપને કારણે હતું, પણ ભાગવતે તારી દીધા. એટલે કે મૃત્યુ પહેલા ભગવાનને મળી લેવાની કળા એ ભાગવતમાં છે. કારણ કે મર્યા પછી જ ભગવાન મળવાના હોય તો સહેલો ઉપાય ભગવાન મળવાનો શું? કે મરી જાઓ બધા તો ભગવાન મળી જાય. પણ આપણે મરીને થોડી મળવું છે, આપણે તો મળીને મરવું છે. આપણે તો જીતા જીવંત પ્રભુ પ્રાપ્તિ કરી અને પછી આનંદથી ભગવાનને આ દેહ પાછો સોંપવો કે તે જેમ આપ્યો હતો એમ તને પાછો આપીશ. વાસાંસ જીર્ણાની યથા વિહાય નવાની ગૃહણાતિ નરોપરાણી. જેમ માણસ વસ્ત્ર બદલીને તરો તાજા થઈ જાય એમ વિસર્જન પણ નવસર્જનની શરૂઆત જેવું લાગે. તો આ કળા ભાગવતની છે. અને એટલા માટે કહ્યું કે આ કથા તો એવી છે કે કેવલ આ ભાગવતના શ્રવણ માત્રથી જીવના અંતઃકરણ શુદ્ધ બની જાય છે. મને શુદ્ધૈ ન વિદ્યતે, ભાગવત સિવાય મનને પવિત્ર કરવાનું બીજું કોઈ સાધન નથી. કથા સાંભળતા સાંભળતા મન વિશુદ્ધ બને છે અને ખરેખર થાય છે. તમે જ અનુભવ કરશો 7 દિવસમાં મન કેવું ધોવાઈને તરુ તાજા થઈ ગયો એ ભાગવત સાંભળીને તમને અહેસાસ થશે. આ ભાગવતનો પ્રભાવ છે.
કહ્યું કે આ કથા તો દેવતાઓને પણ દુર્લભ છે, કારણ કે જ્યારે સુખદેવજી પરીક્ષિત મહારાજને કથા કહી રહ્યા હતા ત્યારે સ્વર્ગમાંથી અમૃતનો કળશ લઈને દેવતાઓ આવ્યા અને કહેવા લાગ્યા પરીક્ષિત મહારાજને કે તને મૃત્યુનો ડર છે ને, એમ કર તું અમૃત પી લે, અમર થઈ જઈશ. અચ્છા, તો બદલામાં તમને શું જોઈએ? કે બીજું કાંઈ નહીં, સુખદેવજીને અમે સ્વર્ગમાં લઈ જઈએ અને એમના મુખે કથામૃત અમે સાંભળીએ. એટલે કે એનો અર્થ એ થયો કે સ્વર્ગમાં કથા નથી. અને કથા કેમ નથી? કારણ કે ત્યાં કોઈ કથાકાર નથી. કથા કહેનાર કોઈ હોય તો કથા હોય. કારણ કે જે ભગવાનની કથાનો આનંદ માણે એને ભગવાન સ્વર્ગ નર્કના ધક્કા નથી ખડાવતા, એને તો પ્રભુ પોતાના ધામમાં લઈ જાય. અને એટલા માટે દેવતાઓ પણ લાલાયિત રહે. જો દેવતાઓ પાસે સમુદ્ર મંથનનું અમૃત છે જે અમર બનાવે છે, અસુરો પાસે સંજીવની વિદ્યા, કારણ કે શુક્રાચાર્ય એમના ગુરુ છે અને કોઈ પણ મરે તો સંજીવની વિદ્યાથી શુક્રાચાર્યને જીવંત કરી દે છે. આ બંને તત્વો એવા છે કે જીવને અમર બનાવે. એ દેવો પાસે પણ કળા છે અને અસુરો પાસે પણ કળા છે. તો માણસ રહી ગયો, માણસ પાસે શું? તો ભગવાન કહે એની પાસે કથામૃત છે કે એ જીવતા જીવંત અમરત્વનો અનુભવ કરીને જાય. એકની પાસે સમુદ્ર મંથનનું અમૃત, બીજા પાસે સંજીવની, પણ મનુષ્ય પાસે આ ભગવાનની કથાનું અમૃત છે. એકવાર જે પી લે, ગમે તેવો પાપી કેમ ન હોય. આગળ કથા આવશે ધુંધકારી, એના જેવા પાપ તો અહીંયા બેસેલા કોઈએ નહીં કર્યા હોય, તો જેનો એનો ઉદ્ધાર થઈ શકે તો આપણો કેમ નહીં? એક ભરોસો અપાવે. તો એમ આ કથામૃત એવું દિવ્ય છે કે જે ગમે તેવા પાપ કર્યા હોય, અરે શાસ્ત્રોમાં તમે કોઈ પુણ્ય ન કર્યું હોય, અનેક પાપો કરીને ગુજરી જાઓ તોય તમારો મોક્ષ થઈ શકે એવી વિધિઓ શાસ્ત્રોમાં છે. આપણે કેમ ગયા જઈને શ્રાદ્ધ કરો ને અહીંયા જઈને આ વિધિ કરો, પ્રયાગમાં જઈને આમ કરો. શાસ્ત્રોમાં અનેક ઉપાયો, જેમ માણસ કાંઈ ન કર્યું હોય સત્કર્મ અને ગુજરી જાય તો એનો મોક્ષ થાય, એની સદગતિ થાય, એમાં શાસ્ત્રોના ઉપાયો છે. એટલે કે મુક્તિ થઈ શકે છે મર્યા પછી પણ. પણ ભક્તિ તો જીતા જીવંત જ કરીને જવાની હોય. એ મર્યા પછી કોઈ કરે આપણને આનંદ ના આપે. આ ભગવાનનું કથામૃત પણ એવું છે. કથા અમૃત એવું છે, જીતા જીવંતને અમરત્વ તો આપે, પણ મરી જાય, દેહ જતો રહે પછી એનો ઉદ્ધાર કરાવી શકે એવું સામર્થ્ય આ કથામૃતનું પણ છે. જેનું પ્રમાણ ધુંધકારીની કથા છે. મૃત્યુ પામ્યો, અધોગતિ થઈ, છતાંય કથામૃત કરવાથી, ભાગવતજીની સપ્તાહ કરવાથી, કારણ કે આ 6 અધ્યાયમાં જે મહાત્મ્ય છે એ કેવલ ભાગવતનું મહાત્મ્ય નથી, પણ ભાગવત કથા સપ્તાહનું મહાત્મ્ય કહ્યું છે. કે આ સપ્તાહ કરવાથી શું થાય, આ કથા કરવાથી શું થાય, એના મહાત્મ્યનું વર્ણન આ 6 અધ્યાયોમાં છે.
તો કહ્યું, પરીક્ષિત મહારાજે ના પાડી, મારે સ્વર્ગનું અમૃત ન જોઈએ, કારણ સ્વર્ગના અમૃતથી દીર્ઘ જીવન મળે, પણ કથામૃતથી દિવ્ય જીવન મળે છે. મારે લાંબુ નથી જીવવું, મારે તો દિવ્ય જીવન જોઈએ છે. ભલે થોડી ક્ષણો માટે જીવ્યો હું, પણ એ સુગંધ ફેલાવીને જાઉં. પેલો વર્ષોથી પડેલો પથ્થર રસ્તામાં રોજ આવતો હોય પણ એને જોઈને આનંદ ન થાય, પણ એની બાજુમાં એક નાનકડું ફૂલ ઉગ્યું હોય ને, ભલે એક દિવસ માટે ઉગ્યું છે, પણ જે જોઈને જાય એને આનંદ આપીને જાય. મારે તો આવું દિવ્ય જીવન જોઈએ છે. અને એટલા માટે અભક્તાંસ્તાંશ્ચ વિજ્ઞાય ન દદૌ સ કથામૃતમ. અભક્ત જાણ્યા એટલે સ્વર્ગના રહેલા દેવતાઓને કથામૃત ન આપ્યું. જો દેવતાઓ આવીને બેસી ગયા હોત પંડાલમાં તો કોઈ એમને રોકવાનું નહોતું, પણ અમને મળે ને બીજાને ન મળે, આ વૃત્તિ એ દેવતા વૃત્તિ છે. અને એટલા માટે એમને કથા ન મળી. કહ્યું કે આ કથા શ્રવણની વિધિ તો સ્વયં સનતકુમારોએ નારદજીને સંભળાવી હતી. ફરી પ્રશ્ન કર્યો કે અરે, નારદજી તો સતત પરિભ્રમણશીલ છે, ક્યાંય રોકાતા નથી, અને સનતકુમારો પણ એક જગ્યાએ ન રહે, તો આ બંનેનો મેળાપ થયો ક્યાં કે જ્યાં સનતકુમારોએ નારદજીને વિધિ સંભળાવી હોય? તો એ કથા કહેતા સૂતજી બોલ્યા, એકદા હિ વિશાલાયામ, બદ્રી વિશાલમાં એકવાર આ ચારે મુનિઓ, સનક, સનંદન, સનત, સનતકુમાર, જે સનતકુમાર નામથી ઓળખાય છે, ચાર મુનિઓ છે, બ્રહ્માજીના માનસ પુત્રો છે, 12 વર્ષની જ એમની આયુ રહે છે, છે અનાદિકાળથી, પણ અખંડ ભગવદ નામ લે છે એટલે કાલનો પ્રભાવ એમના પર થતો નથી. જેના મુખમાં પ્રભુનું નામ હોય ને એના પર કાળ અને કર્મ પ્રભાવી થતા નથી. જ્યાં ભગવાનને ભૂલીએ ને ત્યાં જ કાળ અને કર્મ બંને આપણા ઉપર હાવી થઈ જાય. શરણાગત છે અને આ બંને બાધક નથી. વાર્તા સાહિત્યમાં પ્રસંગ નથી આવતો પેલા અષ્ટપદીનો, સપ્તપદીનો પ્રસંગ આવે માજીનો, કે પેલા માજીને લેવા માટે કેટલી વાર યમદૂત આવ્યો, અને યમદૂત આવે ને કે ચલો માજી હવે સમય થઈ ગયો છે જવાનો. અરે હમણાં તો જન્માષ્ટમી છે, હમણાં કોણ આવે, પેલા એની સેવા કરી લેવા દે પછી આવીશ. પેલો પાછો જાય પાછો આવે, ચલો હવે તો ચાલો. અરે હવે તો રાધાષ્ટમી આવી, આ સેવા છોડીને કોણ જાય, જ્યાં પછી આવજે. એમ કરીને 7 વાર પાછો ફેરવ્યો અને પછી કાળના માથે પગ મૂકીને માજી ગયા. તેને કાળ કર્મ નવ બાંધે રે, યમતે શિર ધનુષ ન સાધે રે, એવો માર્ગ શ્રી વલ્લભ વર્ણો, જ્યાં નહીં પ્રવેશ વિધિ હરનો. એવી આ પરમાત્માની ગાથા છે કે જે ભગવાનના શરણે રે એને કાળ અને કર્મ બાધા કરતા નથી. કર્મમાંથી મુક્ત થવા માટે પણ બને તો ભગવાનની શરણાગતિ લો. કર્મના બંધનો પણ ભગવાન ખોલી દેશે. ભલે લોકો એમ કહેતા હોય કે કર્મ તો ભોગવવા જ પડે, એને કોઈ ફેરવી ન શકે, કર્મના ફળ તો ભોગવવા જ પડે, આ શાસ્ત્રનું અધ્યયન કરો તો આ સંપૂર્ણ સાચી વાત ન કહી શકાય. કર્મ બંધનથી પણ છૂટી શકાય.
કારણ કે ભગવાન પોતે ગીતાજીમાં કહે છે, અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ, સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. તું મારા એકની શરણમાં આવ, હું તને તારા કર્મ બંધનોમાંથી છોડાવીશ. અને ભગવાન છોડાવે જો શરણાગત થાવ. એટલે જ પુષ્ટિ માર્ગમાં આપણે ત્યાં બ્રહ્મ સંબંધની વિધિ પહેલા કરવામાં આવે. અને બ્રહ્મ સંબંધ એટલે શું છે? આ શરણાગતિની વિધિ છે. આપણે વિધિવત ઠાકોરજીના શરણે જઈએ છીએ, કારણ કે શરણાગત જે થાય એનું યોગ અને ક્ષેમ સ્વયં ભગવાન કરી આપે છે. અને એટલા માટે જીવે ભક્તિ માર્ગમાં ચાલવા માટે સૌથી પહેલા શરણાગત થવું. અહીંયા આ સનત કુમારોનો મેળાપ નારદજી સાથે થયો જેમ એમ કહ્યું, ત્યારે પૂછ્યું કે નારદજી તો પરિભ્રમણશીલ છે અને સનત કુમારોને મળ્યા ક્યાંથી? ત્યારે કથા કહેતા કહ્યું કે બદ્રી વિશાલમાં સનત કુમારો સત્સંગ માટે એકત્રિત થયા. એટલામાં નારદજી ઉતાવળા ઉતાવળા જતા દેખાયા, મુખમાં ચિંતા હતી. સનત કુમારોએ કહ્યું કે અરે નારદ, ભક્ત તો ચિંતનમાં હોય, તમારા મુખમાં ચિંતા કેમ? અને ત્યારે નારદજી પોતાની વ્યથા અને કથા બંને કહેતા બોલ્યા. નારદજી કહેને લગે અપની વ્યથા और कथा को कि मैं पृथ्वी को सर्वोत्तम जानकर तीर्थ यात्रा करने के लिए आया और जहां जहां तीर्थों में गया, બધા જ તીર્થોમાં ગયો, પણ ક્યાંય મને શાંતિનો અનુભવ ન થયો. બધે જ કલયુગનો પ્રભાવ મને દેખાયો. સર્વ માર્ગેશુ નષ્ટેશુ કલૌ ચ કલધર્મિણી પાષંડ પ્રચુરે લોકે કૃષ્ણેવ ગતિર્મમ. મહાપ્રભુજીને બી કહા. નારદજી એ જ વાત કરી કે બધે જ ગયો, ભગવાનને મેળવવા ગયો, પુણ્યો કરવા ગયો, શાંતિની પ્રાપ્તિ માટે ગયો, પણ બધે જ મને કલયુગનો પ્રભાવ દેખાયો. કલયુગ એટલે ક્લેશ, કલહ. આજે બધે જ ઘર ઘરમાં કલહ છે, ક્લેશ છે. આ જ કલયુગ છે. જે સમયે ઠાકોરજી પાસે તમે શાંતિથી બેઠા હો ત્યારે માનજો અત્યારે મારો સતયુગ ચાલી રહ્યો છે. જો એક જ દિવસમાં તમને ચારેય યુગનો અનુભવ પોતાના ઘરે જ થાય. સવારે ઉઠીને સ્નાન કરીને સેવામાં બેઠા હો ને ત્યારે સતયુગ આવે, અને જ્યાં મંદિર બંધ કર્યું ત્યાં ત્રેતા ચાલુ થઈ ગયો. ત્રેતા ચાલુ થયો એટલે સૌથી પહેલા શાંતિ જાય, એટલે બધી જ ચિંતાઓ માથે ઘેરી લે. આ બાકી છે, આમને ઓફિસ જવાનું છે, સ્કૂલે જવાનું છે, આ જવાનું છે, એટલે શરૂ થયું ત્રેતા. પછી દ્વાપર, હમણાં એનો વિસ્તાર નથી કરતો, પણ ચારેય યુગનો અનુભવ તમને એક જ દિવસમાં રોજ ઘરે થાય છે. અને સાંજ પડતા પડતા તો ઘરમાં એવું કલયુગ આવી જાય કે એકબીજાને સામે દેખ્યા ના રહે. તમે તો સામે આવતા જ નહીં, સમજી લેવું કે કલયુગ સામે આવી ગયો.
એક જ દિવસમાં ચારે યુગનો અનુભવ આપણે કરીએ છીએ. તો અહીંયા નારદજી કહેવા લાગ્યા, હું જ્યાં જ્યાં ગયો ત્યાં કલયુગનો અનુભવ મને થયો. શું શું જોયું, કલયુગના લક્ષણમાં દેખાયું શું? અને નારદજી એ વાત કહેતા સનતકુમારોને કહે, સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયાદાનમ ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવા વરાકાકૂટ ભાષિણ. सबसे पहले नारद जी ने देखा સત્યમ નાસ્તિ, સત્યનો નાશ થયો છે. એક વસ્તુ યાદ રાખજો, સત્ય એ કોઈ શબ્દનું નામ નથી, સત્ય એ ભાવનું નામ છે. ઘણી વાર મુખમાં અસત્યના શબ્દો હોય પણ ભાવના સત્યની હોય તો શાસ્ત્રો એને સત્ય કહ્યું છે. જેમ શાસ્ત્ર કહે છે કે કોઈ ગાયને મારવા માટે કોઈ પાછળ પાછળ દોડતો હોય અને તમે ગાયને જોઈ આમ જતા અને પૂછે તમને કે તમે ગાયને ભાગતા જોઈ, અને તમે કહો હા ડાબી બાજુ ગઈ છે, અને એમ ગાયને બચાવી લીધી. મુખમાં ભલે અસત્યના શબ્દો હતા પણ એ દિવસે તમે સાચું બોલ્યા છો, કારણ તમારો ભાવ સત્યનો છે કે જેનાથી શાંતિ અને સદગુણ ઉત્પન્ન થાય એ સત્ય છે. એટલે સત્યમ બ્રુયાત પ્રિયમ બ્રુયાત, એટલે જ કહ્યું. એવું કડવું સત્ય શાસ્ત્ર પણ સ્વીકારતું નથી કે જેમાં કડવાટ હોય. આપણે ભલે એમ કહીએ કે સાચું બોલીએ એટલે કડવા લાગી, ના, આપણને કડવું જ બોલવું હોય છે, ખાલી સત્યનો તો દુરુપયોગ કરતા હોઈએ છીએ. કોઈનું અપમાન કરવું હોય ને ત્યારે સત્ય બોલીએ, કોઈને નીચે બતાવવા હોય ત્યારે સત્ય બોલીએ, કોઈને દુઃખ પહોંચાડવું હોય ત્યારે સત્ય બોલીએ, પણ કોઈના ગુણ જોઈ સીધું મોઢા પર કહ્યું કે તમે બહુ સારા છો, ત્યારે તો સત્યનો આગ્રહ પણ નથી હોતો. અને એટલા માટે સત્યનો કલયુગમાં દુરુપયોગ થાય છે, દુરુપયોગ થાય છે એટલે સત્યનો નાશ થયો કહેવાય. કારણ કે એનો સદુપયોગ રોકીને દુરુપયોગ. ગુણ જોઈને સીધું મોઢા પર નથી કહેતા, દોષ જોઈને મોઢા પર કહીએ. લોકો એમ કહે ને, અમે પાછળ વાત ના કરીએ, સીધે સીધું મોઢા પર કહી દઈએ, તો આ પણ કોઈ ગુણ નથી. અરે મનમાં વાત રાખી નથી શકતા એટલે કહી દો છો. હું તો ઘણી વાર કહું, લોકો એમ કે અમે પાછળ વાત ના કરી, દિલમાં ના રાખી મોઢા પર, દિલમાં નહોતું ને બોલાઈ ગયું, વાત જ ખોટી છે. દિલમાં હોય એટલે જ બોલાય. લોકો પછી ભલે આ બધું વાળવા જાય, ના ના આમ દિલમાં નતું ને ખાલી કહેવાય ગયું ને, ખોટું ના લગાડતા. બોલ્યા પછી સોરી કહેવાથી કઈ ભૂસાઈ જતું નથી, એ તો સળગતું જ રહે. અને એટલા માટે વિવેકી બનવું મનુષ્ય. તમે ગમે તેટલા સાચા હો પણ જો વિવેકી નથી તો એ તમારું સત્ય કોઈ કામનું નથી. કારણ કે સાચી વાત ક્યારે કહેવી એ જ જો સમજ તમને નથી તો તમે સત્યને કદરૂપું બનાવી રહ્યા છો. અને સત્ય માટે આપણે તો લોકોને ઘટનાઓ કેવી કહીએ.
પેલા સત્યવ્રત રાજાની લોકો કહે ને કેવી કેવી હરિશ્ચંદ્રની કથા કે આમ સાચું બોલીને દુખી દુખી થઈ ગયો, એવા તો પ્રસંગો કહીને સાચું બોલવાનું કહીએ. કોઈને કોઈ પ્રેરણા આપવી હોય તો સાચું બોલવાથી શું શું લાભ થયા એવા પ્રસંગો કહેવાય. આપણે તો સત્યની વાત કહીએ ને તો એ કથા હરિશ્ચંદ્રની કહીએ કે એને આ જતું રહ્યું ને આમ વેચાઈ ગયો ને આમ થઈ ગયો, સાચું બોલીને આવું, પેલાને સાંભળીને એમ થાય કે સાચું તો બોલાય જ નહીં, નહીં તો દુખી થઈ જવાય. જો પ્રેરણા પણ કઈ રીતે અપાય એ પણ વિચારવા જેવું છે. બાળકો જ્યારે તમે બેઠા હો ત્યારે તમે ઈચ્છો છો કે ઠાકોરજી તરફ થાય, જાય, પ્રભુને ભજતો થાય, તો એની આગળ શેર કરો તમારા પ્રસંગ. બેટા તો જીવનમાં કેટલા દુઃખો આવ્યા, ઘણા સંકટો આવ્યા, ઘણી વાર એમ લાગ્યું કે હવે જીવન ફસાઈ ગયું, ખતમ થઈ ગયું અને જાણે પતન થઈ ગયું ત્યાં સુધી પહોંચી ગયા. પણ આપણા ઘરે જે ઠાકોરજી બિરાજે છે ને એનો ભરોસો પકડી રાખ્યો, એના ચરણ પકડી રાખ્યા. અને બેટા એટલે કહું છું, એ ચરણ પકડી રાખ્યા ને તો ગમે તેટલા સંકટો આવ્યા ઠાકોરજી આપણને બધેથી કાઢી નાખ્યા. એટલે બેટા બાકી બધું છૂટે તો વાંધો નહીં, આપણા ઠાકોરજીના ચરણ છોડતો નહીં. આમ વાત કરો તો એને થાય કે ના, પ્રભુનું શરણું ન છોડાય. પ્રેરણા કેવી આપવી, કઈ રીતે આપવી? આપણે આપણા જીવનના પ્રસંગો શેર કરીને જ્યારે બાળકો આગળ કહીએ તો એની અંદર પણ ભાવ જાગે. લોકો ઘરે આવીને વાત, લો હવેલીએ ગયા ને ત્યાં તો કોઈએ દર્શન ન કરવા દીધા, એવા ધક્કા વાગ્યા ને ત્યાં તો દર્શન, આવી વાત કરો છોકરાને એમ થાય કે હવેલીએ જવાય જ નહીં. કઈ વાત બાળકો આગળ કરવી? વ્યવસ્થાનો અભાવ હોય એને કારણે ભગવાનથી દૂર થઈ જવું આ કોઈ હોશિયારી નથી. ઘણી જગ્યાએ વ્યવસ્થાના અભાવ હોય એ માણસોની તકલીફ છે, એનાથી મંદિરે જ ન જવું એમ ભગવાનથી દૂર ન ભાગી જવાય. એવી ઘણી જગ્યાએ કેવળ મંદિર જ નહીં, એ તમે ન્યાયપાલિકામાં જાઓ, પોલીસ સ્ટેશનમાં જાઓ, શિક્ષક વર્ગમાં જાઓ કે તમે તબીબી ક્ષેત્રમાં જાઓ, ઘણી જગ્યાએ માણસોની અવ્યવસ્થાઓ દેખાય, એને કારણે એનાથી દૂર ના થઈ જવાય, એનાથી વ્યવસ્થા ના ચાલે. તો કોઈ ડોક્ટર કેસ ફેલ કર્યો એનાથી એમ ના કહેવાય હવે તો મેડિકલ સામે ઈલાજ કરાવવા જ ના જવું, તો નુકસાન કોનું? તારું જ. ઘણી વાર કોઈ એક વ્યક્તિનો કડવો અનુભવ આપણને એના પ્રત્યે અભાવ લાવી દે. કોઈ અમદાવાદ પહેલી પહેલી વાર આવ્યો હોય ખરીદી કરવા અને દુકાનદાર કોઈ એને છેતરી લે, એટલે એને એમ થાય કે ખરીદી કરવા અમદાવાદ તો જવાય જ નહીં. હવે આવું કોઈ માને તો કેવી મોટી ગલતફહેમી એને કહેવાય. એમ ધર્મ ક્ષેત્રે, આધ્યાત્મિક ક્ષેત્રે પણ ક્યાંક કોઈ કડવો અનુભવ થાય એનાથી ભગવાનથી દૂર થઈ જશો ને તો એમાં નુકસાન તમારું જ થશે. મૂળ કહેવાનો મારો ઉદ્દેશ્ય એ છે કે ઘરે આવીને બાળકો બેઠા હોય ત્યારે કેવી વાત કરવી એ પણ એક સમજદારી તમારી બતાવે કે કયા પ્રસંગને કેવી ઘટના કહેવાય. તમે આવી સંકટની ને વિપત્તિની ને અવ્યવસ્થાની વાતો કરશો તો એ લોકોને એમ થશે કે હવેલી આપણું કામ નહીં, મંદિરે આપણું કામ નહીં. ઉલટાનું એમ કરે આજે તો એવા સુંદર દર્શન થયા, આજે તો એમ જાણે ઠાકોરજી મારી સામે સ્મિત કરતા હોય એમ લાગતું હતું, આજે ખરેખર ઠાકોરજી આશીર્વાદ આપ્યા હોય ને એવો અહેસાસ થયો. બેટા જા, આજે તું જઈને દર્શન કરી આવ, બહુ સુંદર દર્શન થઈ રહ્યા.
આવી વાત કરી તો એને ભાવ થાય દર્શન કરવાનો. તો આ વિવેક રાખો. જે મૂળ વાત હું કહું છું કે વિવેક વગરનું સત્ય પણ અસત્ય જેવું છે. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ, તપ જતું રહ્યું, કોઈને ઘસાવવું નથી. અને તપ એટલે કેવું, જંગલમાં બેસીને કરીએ. અને હવે તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વાળા તમને બેસવાય નથી દેવાના ત્યાં. તમે જંગલમાં જવાની ક્યાં વાત કરો, કોણ બેસવા દેવાનું છે? હવે તો સંસારમાં જે સંજોગો મળ્યા, જે સ્વજનો મળ્યા, જે વ્યવસ્થા મળી, એમાં સંતોષથી આનંદમાં રહેવું એ જ અત્યારનું આપણા બધાનું તપ છે. હવે તપ કઈ શરીર ગાળવા માટે જંગલમાં જઈએ એ તપ નહીં. જે વ્યવસ્થાઓ મળી, કારણ કે ફરિયાદ કરી કરીને કેટલું જીવવાના, જીવ બાળી બાળીને મળેલા સુખો પણ તમે ભૂલી જવાના. એના કરતા ભગવાને જે આપ્યું છે એને સ્વીકારતા શીખો. એ સારી ઘટના હોય કે દુર્ઘટના હોય, બધું ધાર્યા પ્રમાણે ક્યાં જીવન ચાલે છે, પણ જે મળ્યું છે એને સહર્ષ સ્વીકારતા શીખો. અને સ્વીકારવાની વૃત્તિ આવશે ને દુઃખ આપમેળે નાનું થઈ જશે. ભાગવાની વૃત્તિથી જીવશો ને તો દુઃખ મોટું જ થતું જશે, પછી એની સાથે લડવાની પણ હિંમત જતી રહેશે. એના કરતા એકવાર સ્વીકારી લો, હા આવું જ છે, મારે આવા જ સંજોગોમાં રહેવાનું છે, પણ મારે સુખથી રહેવું છે, મારે આનંદથી જીવવું છે, મારે મારું જીવન ગુમાવવું નથી. આ જ આપણું તપ. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ, પવિત્રતા જતી રહી. અને પવિત્રતા, સ્વચ્છતાનો પ્રચાર થઈ રહ્યો છે, સાથે સાથે પવિત્રતાનો પણ પ્રચાર થવો જોઈએ. pushtimarg તો 500 વર્ષથી કહે છે કે હાથ ધુઓ, હાથ ધુઓ, હાથ ધુઓ. આપણે ન માન્યા એટલે હવે ગવર્મેન્ટે તેંડુલકરને રાખવો પડે છે એડવર્ટાઇઝમાં કે વોશ your hand. એટલે હવે આપણને લાગે હવે બરાબર હાથ ધોવા જોઈએ. પણ આ pushtimargના આચાર્યો 500 વર્ષથી કહીએ તમને ઓર્થોડોક્સ લાગીએ છે. એ જ વાત ફરી ફરીને નવા રૂપે આવે તો આપણે સ્વીકારીએ, પણ એ જ ધર્મના નામે કહેવાય તો એને આપણે કંઈક રૂઢિવાદિતા કહીએ છીએ. સ્વીકારો, જે સારી વસ્તુ છે એને સ્વીકારો. ઉત્તમ વસ્તુનો સ્વીકાર કરે એને સમજદાર વ્યક્તિ કહેવાય. ઉંમર ગમે તેટલી મોટી થાય પણ સારી વસ્તુનો સ્વીકારવાની વૃત્તિ જો તમારી અંદર છે ને તો તમે યુવાન છો. કારણ કે તમારું મન, બુદ્ધિ રોકાઈ નથી ગયા, વહી રહ્યા છે. નવું સ્વીકારવાની વૃત્તિ તમારી અંદર છે. શૌચમ, આપણા ઘરનું માટલું એટલું પવિત્ર છે કે કોઈ બ્રાહ્મણ આવે તો એને પાણી પીવડાવી શકીએ. આપણા ઘરે જો ઠાકોરજી બિરાજતા હોય, થોડીક પવિત્રતાનો ખ્યાલ આપણે જરૂર રાખવો. આપણે સાધારણ લોકો નથી, આપણે વૈષ્ણવ કુટુંબના લોકો છીએ, વૈષ્ણવી સંસ્કાર સાથે જીવીએ છીએ. અને એટલા માટે ઘરમાં બહેનો કંઈ શીખવાડે તો ભાઈઓએ શીખવાની તૈયારી રાખવી કે હમણાં અહીંયા ન અડાય, હમણાં આમાંથી ન ખવાય, હમણાં આમાંથી ન લેવાય. ત્યારે પછી ભગવાનની બાબત કોઈ શીખવાડતું હોય તો એમાં પોતાનો અહંકાર વચ્ચે નહીં લાવવો. મને કહેનારું તમે કોણ?
અરે કોઈ સારી વસ્તુ શીખવાડી રહ્યું છે, કઈ કલ્યાણકારી વાત છે ને, પ્રભુ સંબંધી વાત છે ને, ધર્મ સંબંધી વાત છે ને. અને જેના કેન્દ્રમાં ભગવાન હોય એ પછી કોઈ પણ આપણને ચેતવે તો આપણે સમજી જવું કે ના, આ નથી કરવાની, કારણ કે ઠાકોરજીને શ્રમ પડે એમ છે. જો કોઈ મીઠું મીઠું બોલી બોલીને સંસારમાં ખેંચી જાય, એના કરતા કડવું બોલીને પણ જે ભગવાનમાં લઈ જાય ને એ વ્યક્તિનો સંગ કરજો. એ તો વખાણ કરી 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 કરીને સંસારમાં ખેંચી જાય તો ક્યાંક તો આપણું બગાડ કરશે. અને કોઈ કડવા થઈને પણ ભગવાનની બાબતમાં ચેતવતા હોય તો એનો ઉપકાર માનવો. આપણી તકલીફ એ છે, અજાણ્યા કોઈ મોટા મહાત્મા આવીને આપણને કહી જાય ને તો બહુ ગમે, કેવો સારો ઉપદેશ આપ્યો, પણ એ જ વાત ઘરના પત્ની કહે ને તો ઝઘડો કરવા લાગીએ. એટલે કે સારી વાત પણ સ્વજન પાસે નથી સ્વીકારતા. ઉત્તમ વાત છે અને નિકટના સ્વજન કહી રહ્યા છે, એમાં એનો કોઈ સ્વાર્થ નથી, પણ ભગવાનના સુખની વાત છે. એ આપણે જાણીએ છીએ કે આમાં આનો સ્વાર્થ નથી, એમાં ભગવાનની બાબત છે, તો એને સહર્ષ સ્વીકારે, એમાં અહંકાર વચ્ચે નહીં આવવા દે. અને પવિત્રતામાં જો થોડુંક ભાઈઓ સાથ આપવા લાગે બહેનોને, તો ઘરમાં એ વૈષ્ણવી પવિત્રતા પણ ટકાવી શકીએ એમ છે. કારણ કે આપણા ઘરે ઠાકોરજી વિરાજે છે. કમથી કમ એઠા જૂઠાનું આપણે ધ્યાન રાખીએ, પ્રસાદી અનપ્રસાદીનું ધ્યાન રાખીએ, કારણ આપણા ઘરે ઠાકોરજી છે. બસ આ એક ગૌરવ આપણી બાબત છે કે મારું ઘર એક વૈષ્ણવનું ઘર છે.